Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં શિક્ષણશાસ્ત્ર વિભાગમાંથી હું ડૉક્ટર હિના રાવલ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બીએડના પ્રથમ વર્ષના પેપર કોડ ઈએસ એકસો સોળ ગુજરાતીનું અધ્યાપન, જેમાં બ્લોક બે એકમ સાત માતૃભાષા શિક્ષણની પદ્ધતિઓ, જેના પ્રથમ વ્યાખ્યાનમાં અભ્યાસ કરીશું. તો મિત્રો, અભ્યાસની શરૂઆત કરતા પહેલા આજે આપણે અભ્યાસના કયા મુદ્દાઓનો પરિચય પ્રાપ્ત કરવાના છીએ તે જરા જોઈ લઈએ કે આજે આપણે ભાષા શિક્ષણની જે પદ્ધતિઓ છે એ પદ્ધતિઓ બે વિભાગમાં વર્ગીકૃત છે. એક શિક્ષક કેન્દ્રીય પદ્ધતિ અને બીજી વિદ્યાર્થી કેન્દ્રીય પદ્ધતિ. ત્યારબાદ ભાષા શિક્ષણની જે વિવિધ પદ્ધતિઓ છે એ પદ્ધતિઓ વિશે આપણે પરિચય મેળવવાના છીએ. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે શિક્ષણની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા લક્ષી એ વર્ગ શિક્ષણનો વિવિધ આશયો હેઠળ એની ગુણવત્તા ચકાસવાનો આશય હોય છે કે શિક્ષણ જે છે એ શિક્ષણને અસરકારક બનાવવા માટે એમાંય ખાસ કરીને માતૃભાષાના શિક્ષણને આપણે વિદ્યાર્થીઓ વધુ રસ લે એ માટેનું બનાવવા માટે આપણે વિવિધ પદ્ધતિઓનો ઉપયોગ કરીએ છીએ. કે શિક્ષણની જે સંકલ્પના છે એ સંકલ્પના એ પ્રક્રિયાને વૈજ્ઞાનિક સમજ વિકસતી રહે વિદ્યાર્થીની અંદર એ માટે આપણે નૂતન જે અભિગમો છે એનો ઉપયોગ કરવો જોઈએ, વિવિધ જે પદ્ધતિઓ છે એનો શિક્ષણમાં ઉપયોગ કરવો જોઈએ અને આ રીતે આપણે શિક્ષણની પદ્ધતિનો વિવિધ રીતે વિનિયોગ કરીને શિક્ષણને અસરકારક બનાવવું જોઈએ. તો મિત્રો, આપણે ભાષા શિક્ષણની જે વિવિધ પદ્ધતિઓ છે તે જોઈએ કે માતૃભાષા શિક્ષણની પદ્ધતિ, કે આ જે છે એ માતૃભાષા શિક્ષણની પદ્ધતિનો ચાર્ટ છે કે આ પદ્ધતિમાં એક છે શિક્ષક કેન્દ્રી પદ્ધતિ અને બીજી છે વિદ્યાર્થી કેન્દ્રી પદ્ધતિઓ. શિક્ષક કેન્દ્રી પદ્ધતિમાં વર્ણન, વાર્તા, વ્યાખ્યાન અને પ્રશ્નોત્તરી કે જેમાં શિક્ષક કેન્દ્ર સ્થાને હોય છે, જ્યારે વિદ્યાર્થી કેન્દ્રી પદ્ધતિમાં ચર્ચા કેન્દ્રી, સ્વ અધ્યયન કેન્દ્રી, અભિનય કેન્દ્રી અને મોક કાર્યક્રમ.
હવે આ જે બંને વિભાગો છે તેમાં વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિઓ છે એના પેટા વિભાગના પણ વિભાગ પડે છે, જે આ રીતે છે. જેમ કે ચર્ચા કેન્દ્રિત પદ્ધતિમાં વાદ વિવાદ, જૂથ ચર્ચા, પેનલ ચર્ચા, સેમિનાર, પરિસંવાદ, મુક્ત ચર્ચા, ગોળમેજી પરિષદ, કાર્યશાળા, ગોષ્ઠી અને મધપૂડો. તેવી જ રીતે સ્વ અધ્યયન કેન્દ્રિત પદ્ધતિમાં સ્વાધ્યાય, નિરીક્ષિત અભ્યાસ, અભિક્રમિત અધ્યયન અને અધ્યાપન પ્રતિમાન. આ સિવાય જોઈએ કે અભિનય કેન્દ્રિત જે પદ્ધતિ છે જેમાં નાટક, સંવાદ, ત્વરિત નાટક અને રૂપક. ઉપરાંત મોક કાર્યક્રમમાં મોક પંચાયત, મોક પાર્લામેન્ટ, મોક ન્યાયાલય, મોક પત્રકાર પરિષદ, mock bank, mock post office, mock ધર્મ પરિષદ અને મોક પોલીસ સ્ટેશન. તો આ રીતે વિવિધ પદ્ધતિઓને વર્ગીકૃત કરવામાં આવી છે. હવે આપણે સૌપ્રથમ જોયું કે શિક્ષક કેન્દ્રિત પદ્ધતિઓ કઈ, કે અધ્યયન અધ્યાપન પ્રક્રિયા દરમિયાન માતૃભાષા શિક્ષણને અસરકારક રીતે રજૂ કરવા માટે શિક્ષક કેન્દ્રિત પદ્ધતિઓ જે છે એની આપણે સમીક્ષા કરીએ. તો સૌપ્રથમ જોઈએ કે શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ કે જેમાં મુખ્ય શિક્ષક હોય છે, જેમાં શિક્ષકની વધુમાં વધુ સક્રિયતા હોય છે અને જેમાં વિદ્યાર્થી જે છે એ ઓછા પ્રમાણમાં સક્રિય હોય છે, જેની સહભાગિતા એ ખૂબ જ ઓછી હોય છે, જેને આપણે શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ કહીએ છીએ. કે ભાષા શિક્ષણ માટે પણ આ મુજબની શિક્ષક કેન્દ્રિત પદ્ધતિઓ છે. ત્યારબાદ આપણે જોઈએ વર્ણન, કે ભાષા શિક્ષણમાં અમૂર્ત કે મૂર્ત બાબતો શીખવવા માટે ઘણી વખત કેટલાક વર્ણનો કરવાની જરૂર પડે. જેમ કે કોઈ પ્રકૃતિના કોઈ વાતાવરણનું આપણે વિદ્યાર્થી સમક્ષ રજૂઆત કરવી હોય તો એના માટે પ્રકૃતિના જે તત્વો હોય એનું આપણે આહલાદક સ્વરૂપમાં વર્ણન કરીએ છીએ. તો શિક્ષક અહીં વર્ણન કરે છે, જેમાં વિવિધ હાવભાવ, વિવિધ દ્રષ્ટાંતો એટલે કે ઉદાહરણો, એ દરેક બાબતને વિવિધ આરોહ અવરોહયુક્ત રજૂ કરવી, આ દરેક જે બાબતો છે એ બાબતોને રજૂ કરવા માટેની શિક્ષકમાં એક આવડત હોવી એ ખૂબ જરૂરી છે. ત્યારબાદ વાર્તા. હવે આપણે જાણીએ છીએ તાલીમાર્થી મિત્રો કે વાર્તા જે છે એ વાર્તા સાંભળવી એ નાના મોટા સૌને ગમે, કારણ કે વાર્તા જ્યારે કોઈ વ્યક્તિ કહે છે કે કોઈ શિક્ષક કહે છે ત્યારે શરૂઆતથી વ્યક્તિ કે વિદ્યાર્થી વાર્તામાં આવતી જે કથા છે એની સાથે જોડાયેલો રહે છે અને એની અંદર એક જિજ્ઞાસા વૃત્તિ હોય છે કે અંતમાં શું આવશે, છેલ્લે શું થશે.
એક રોમાંચક ભાવ જે સાંભળનાર છે, જે શ્રોતા છે, એની અંદર આપણને જોવા મળે છે. માટે વાર્તા એ નાના મોટા સૌને ગમે. એમાંય ખાસ કરીને જ્યારે શિક્ષક એ ખૂબ જ આકર્ષક રીતે, પ્રભાવિત રીતે જ્યારે કોઈ વાર્તાને રજૂ કરે છે ત્યારે વિદ્યાર્થીને એમાં ખૂબ જ આનંદ આવે છે. ત્યારબાદ આપણે જોઈએ વ્યાખ્યા, કે ખૂબ જ જૂની અને ખૂબ જ પ્રચલિત અને શિક્ષક માટે હાથવગી આ પદ્ધતિ છે કે વ્યાખ્યાન એ સરળ અને અસરકારક બને તો જ સફળતા પ્રાપ્ત થાય. કે મિત્રો, શિક્ષક ઘણું બધું કહે છે, પરંતુ એ વાતને તેણે અસરકારક રીતે રજૂ કરી હોય, સારી રીતે એને અભિવ્યક્ત કરી હોય તો જ વિદ્યાર્થીઓ સુધી તે પહોંચે છે. ત્યારબાદ પ્રશ્નોત્તરી. તો પ્રશ્નોત્તરી એ ખૂબ જ પ્રાચીન અને પ્રભાવી શિક્ષણ પદ્ધતિ છે કે વિદ્યાર્થીનું જે પૂર્વ જ્ઞાન છે, કે શિક્ષક જ્યારે વર્ગખંડમાં પ્રવેશે છે ત્યારે વિદ્યાર્થીને નવું જ્ઞાન આપવાની સાથે સાથે વિદ્યાર્થીની અંદર કયું જ્ઞાન રોપાયેલું છે, વિદ્યાર્થી કઈ કયા જ્ઞાનથી પરિચિત છે તે જાણવાનો પણ ઉદ્દેશ્ય શિક્ષકનો હોય છે અને એ પૂર્વ જ્ઞાનના આધારે જ એ નવું જ્ઞાન આપવાનો પ્રયત્ન કરે છે. તો પ્રશ્નોત્તરી દ્વારા વિદ્યાર્થીની અંદર રહેલા પૂર્વ જ્ઞાનની ચકાસણી પણ થઈ શકે છે. ત્યારબાદ પ્રતિભાવાન શિક્ષક હાવભાવ સાથે પ્રભાવી રીતે પ્રશ્નો પૂછીને કે વિદ્યાર્થીઓ પાસેથી કોઈ માહિતી કઢાવવાના હેતુથી શિક્ષક વિદ્યાર્થીઓને પ્રશ્નો કરે છે. હવે આપણે વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિઓ એના વિશે જોઈએ. તો આ જે પદ્ધતિ છે એમાં અગાઉ આપણે જે રીતે વાત કરી કે શિક્ષક કેન્દ્રિત પદ્ધતિમાં શિક્ષક એ મુખ્ય કેન્દ્ર હોય છે, જ્યારે વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિમાં વિદ્યાર્થી સૌથી વધારે સક્રિય હોય છે. આ પદ્ધતિની અંદર જે પેટા પદ્ધતિઓ છે એના વિશે આપણે જોઈએ કે ચર્ચા કેન્દ્રિત પદ્ધતિઓ, કે જે પ્રવૃત્તિઓના કેન્દ્રમાં ચર્ચા હોય, ચર્ચાના માધ્યમથી અધ્યયન અધ્યાપન કરવાનું શક્ય બને છે. કે કોઈ વિષય હોય એ વિષયના સંદર્ભમાં વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચે ચર્ચા થતી હોય કે પછી વિદ્યાર્થીઓના જ કોઈ નાના નાના જૂથ વચ્ચે ચર્ચા થતી હોય, તો આ જે છે એ ચર્ચા કેન્દ્રિત પદ્ધતિ છે. તો એની અંદર પણ ઘણા બધા પ્રકારો છે કે જેમ કે વાદ વિવાદ એટલે કે ડિબેટ, કે વિદ્યાર્થી મુક્તપણે અભ્યાસના વિવિધ મુદ્દાઓની સભામાં દલીલો કરે છે.
હવે આ જે દલીલો છે એ બંને પ્રકારની હોઈ શકે, વિરુદ્ધ પણ હોઈ શકે અને તરફેણમાં પણ હોઈ શકે. આ જે દલીલો છે અને ચર્ચા છે એના માધ્યમથી વિવિધ પ્રકારના વિદ્યાર્થીઓના પોતાના જે વિચારો છે એનું આદાન પ્રદાન થાય છે. અલગ અલગ વિદ્યાર્થીઓના વિચારોની આપલે થાય છે. આ જે પ્રકારના ચર્ચાના વિષયો છે એમાં સમાજના કેટલાક જે પ્રશ્નો હોય, રોજબરોજના જીવનમાં ચાલતા જે વર્તમાન પ્રશ્નો હોય, એ દરેકનો સમાવેશ આમાં કરી શકાય. ત્યારબાદ જૂથ ચર્ચા, કે જૂથ ચર્ચા જેમાં વિષય વસ્તુના પાંચથી છ વિભાગો પાડી એટલી જ જૂથમાં વિદ્યાર્થીઓને વહેંચવામાં આવે. ત્યારબાદ એની ચર્ચા કરવાની કામગીરી સોંપવામાં આવે. જેમ કે આપણે ગુજરાતી ભાષામાં વાત કરીએ કે ગુજરાતી ભાષામાં આપણે કનૈયાલાલ માણેકલાલ મુનશી એમના માટેનો આપણે એમના વિષય ઉપર કોઈ પરિચય મેળવવા માંગતા હોઈએ તો અલગ અલગ જૂથમાં વિદ્યાર્થીઓને વર્ગીકૃત કરીને કેટલાક વિદ્યાર્થીઓને એમના જીવન વિશેનો પરિચય આપવા આપણે કહી શકીએ, કેટલાક વિદ્યાર્થીઓને એમણે રચેલી જે નવલકથાઓ છે એના વિશે પરિચય આપવાનું કહી શકીએ, એમણે લખેલી વાર્તાઓને પણ આપણે વર્ગીકૃત કરી શકીએ. તો આમ અલગ અલગ પ્રકારમાં વર્ગીકૃત કરીને એની આપણે માહિતી પ્રાપ્ત કરી શકીએ. ત્યારબાદ પેનલ ચર્ચા. હવે આ જે પદ્ધતિ છે એ પદ્ધતિઓનો હેતુ એ જે તે વિષયના તજજ્ઞ વ્યક્તિઓના વિચારોથી વિદ્યાર્થીઓએ માહિતગાર કરવા માટે આ પદ્ધતિનો અસરકારક રીતે ઉપયોગ થઈ શકે છે. મોટા ભાષણો આમાં હોતા નથી, પણ વિશેષજ્ઞો ચર્ચાઓ કરે છે. હવે આ જે ચર્ચાઓ છે એ ખૂબ જ સ્વાભાવિક હોય છે. શ્રોતાઓ પ્રશ્નો પૂછી શકે છે, પેનલ તેમના જવાબો આપે છે અને પેનલના અધ્યક્ષ એ ચર્ચાનું સમાપન કરે છે. ત્યારબાદ સેમિનાર, કે શિક્ષકની દેખરેખ નીચે કોઈ કઠિન વિષયનો અભ્યાસ અને ચર્ચા કરનારું મંડળ કે કોઈ એક વિષય પર વિચાર વ્યક્ત કરવા એકત્રિત થયેલા વિશેષજ્ઞો, એનું સંમેલન એટલે સેમિનાર, કે જેમાં કોઈ એક વિષય હોય અને એની ઉપર ઘણા બધા વ્યક્તિઓ ચર્ચા કરતા હોય. તો દરેક જે ધોરણના તેજસ્વી વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને શિક્ષક એ નિશ્ચિત વિષયાંગનું એના સંદર્ભમાં સાહિત્ય આપીને જરૂરી માર્ગદર્શન આપે, અથવા વર્ગના પાંચ સાત વિદ્યાર્થીઓ એ વિદ્યાર્થીઓ કોઈ એકમ કે મુદ્દાના સંદર્ભમાં સાહિત્ય આપી સ્વ અધ્યયન કરવાનું કહે. તો આ રીતે વિદ્યાર્થીએ પૂરતી તૈયારી સાથે વર્ગ સમક્ષ મુદ્દાની છણાવટ કરે છે. આમાં વક્તા પરિચય, પ્રસ્તુતિ અને સમાપન વગેરેનો ક્રમ સચવાય છે.
વર્ગમાંથી જે સાંભળનાર સમૂહ છે એ સમૂહ પણ પ્રશ્ન પૂછે, વિશેષજ્ઞ વિદ્યાર્થીને જવાબ આપે. આવી જે પદ્ધતિ છે એને આપણે સેમિનાર પદ્ધતિ કહીએ છીએ. ત્યારબાદ પરિસંવાદ પદ્ધતિ, કે કોઈ એક ઘટના છે એ ઘટના કે બનાવની અલગ અલગ દ્રષ્ટિથી શિક્ષકોના કે વિદ્યાર્થીઓના સમૂહ બનાવી રજૂઆત કરે અને જરૂરી બાબતો પર એની ચર્ચા કરે, એ અનુસારની ઉપયોગિતા, ભાષામાં અલંકાર વગેરે બાબતે શિક્ષક વિદ્યાર્થીઓના સમૂહની વચ્ચે સંવાદ થાય એટલે પરિસંવાદ. ત્યારબાદ મુક્ત ચર્ચા, કે ભાષા શાળા સમાજના જ્વલંત જે મુદ્દા છે એ મુદ્દા પર ખુલ્લી ચર્ચા, જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ સહભાગી બને છે. આમાં ચેરમેન કે અધ્યક્ષ હોતા નથી, એકાદ કોઈ સભ્ય હોય જે ચર્ચાની શરૂઆત કરે અને ત્યારબાદ એમાં જોડાયેલા જે વિદ્યાર્થીઓ છે એ પોતપોતાના મંતવ્ય કે પોતાના વિચારોને વ્યક્ત કરે છે. ત્યારબાદ ગોળમેજી પરિષદ, કે પેનલ ચર્ચા અને મુક્ત ચર્ચાનો સમન્વય કરવામાં આવે છે. કોઈ એકાદ વિષય પ્રત્યે વિદ્યાર્થીઓની જે રુચિ છે એને જાગૃત કરવા આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. રાઉન્ડ ટેબલની આસપાસ બેસીને ચર્ચા કરવામાં આવતી હોય છે. ત્યારબાદ આઠમું છે કાર્યશાળા એટલે કે વર્કશોપ, કે કાર્ય દ્વારા અધ્યયન એટલે કાર્યશાળા કે વર્કશોપ, એટલે કે અધ્યયન અને ક્રિયાશીલતાનો અહીં પ્રત્યક્ષ સમન્વય, કે માત્ર વાતો નહીં પરંતુ પ્રત્યક્ષ કાર્ય એ વર્કશોપનો કે કાર્યશાળાનો મંત્ર છે, કે જેના શબ્દમાં જ અર્થ છે કે કાર્ય કરવાની જે શાળા છે, જેમાં વિદ્યાર્થી કે વ્યક્તિ પ્રવૃત્તિમય રહે છે. જ્ઞાન પ્રાપ્તિની ક્રિયાને ક્રિયાશીલતા સાથે જોડીને જીવંત અનુભવ આપવામાં આવે છે. ત્યારબાદ ગોષ્ઠી, કે સરખા સ્તરના લોકો સહજ ચર્ચા કરે તે ગોષ્ઠી. તેમાં ભાગ લેનાર સભ્યો કોઈ એક જ મુદ્દાને કેન્દ્રમાં રાખીને ચર્ચા કરે. હવે ચર્ચા જે છે એ ચર્ચાના બહુ ભાર કે વધારે પડતી કોઈ ગંભીરતા રાખ્યા વગર સમસ્યાનો હલ કરવા માટેનો પ્રયાસ થાય છે. ત્યારબાદ મધપૂડો, કે વર્ગના તમામ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને પાંચ છ વિદ્યાર્થીઓના જૂથમાં વહેંચી દેવામાં આવે છે. છ સાત સમૂહમાં વિદ્યાર્થી એ ગણગણાટ કરતા હોય એક મુદ્દા પર આવી ચર્ચા કરે છે, જૂથમાં જ નિષ્કર્ષ મેળવે છે અને આ રીતે આ મધમાખીની જેમ ગણગણાટ થતો હોવાથી એને મધપૂડો પદ્ધતિ કહેવામાં આવે છે. એક મુખ્ય એકમના પાંચ સાત પેટા એકમોની ચર્ચા એ એક સાથે અહીં કરવામાં આવે છે. હવે આપણે વિદ્યાર્થી કેન્દ્રિત પ્રવૃત્તિઓ પદ્ધતિઓમાં આપણે સ્વ અધ્યયન કેન્દ્રિત પદ્ધતિ વિશે પરિચય મેળવીએ, જેમાં સૌ પ્રથમ છે સ્વાધ્યાય પદ્ધતિ, કે પ્રાચીન સંકલ્પના એ માત્ર ગૃહકાર્ય પૂરતી સીમિત હતી અને હવે શિક્ષક દ્વારા તૈયાર કરાયેલા સ્વાધ્યાય કરતા વિદ્યાર્થી એ સ્વપ્રયાસથી જ્ઞાન પ્રાપ્તિ કરે છે. કે હવે શિક્ષક ખૂબ જ મહેનત કરીને સ્વાધ્યાય તૈયાર કરે છે અને વિદ્યાર્થી સ્વ અધ્યયન કરીને એની ઉપર કૌશલ્ય પ્રાપ્ત કરવાના હેતુથી કામ કરે છે. ત્યારબાદ સ્વાધ્યાય એ સ્વ અધ્યયનની પ્રવૃત્તિ બની છે કે સ્વાધ્યાય એ વ્યક્તિગત અથવા સમૂહ કે નાના જૂથમાં આપી શકાય છે. તેમાં શિક્ષકનું માર્ગદર્શન ઓછામાં ઓછું હોય છે. ત્યારબાદ નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિ, કે આ જે પદ્ધતિ છે એ પદ્ધતિ એ સ્વાધ્યાય પદ્ધતિનું જ વિકસિત સ્વરૂપ છે. કે સ્વાધ્યાયમાં વિદ્યાર્થી શિક્ષકની ગેરહાજરીમાં જાતે કામ કરે છે, પણ જો વિદ્યાર્થી શિક્ષકની હાજરીમાં સ્વાધ્યાય કરે તો તેને આપણે નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિ કહીએ છીએ. કે શિક્ષક વિદ્યાર્થીઓને નિશ્ચિત કોઈ એકમ આપી દે અને એના આધારિત પ્રશ્નો આપે છે. વિદ્યાર્થીઓ વર્ગમાં શિક્ષકની હાજરીમાં જ એ પ્રશ્નોના જવાબ શોધે છે અને સ્વાધ્યાય કાર્ય કરે છે, જેને આપણે નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિ કહીએ છીએ. ત્યારબાદ અભિક્રમિત અધ્યયન, કે તજજ્ઞ એ શિક્ષકો દ્વારા નિશ્ચિત કોઈ માળખામાં પાઠ્ય સામગ્રી તૈયાર કરે અને સમગ્ર એકમને નાના નાના સોપાનોમાં વહેંચી દેવામાં આવે. હવે અહીં વિદ્યાર્થી જે છે એ પ્રતિચાર દ્વારા તેનો અભિક્રમિક અભ્યાસ કરે છે. ઉત્તેજના અને પ્રતિચારનો જે સિદ્ધાંત છે એ પ્રમાણે વિદ્યાર્થી શીખે છે. અહીં વિદ્યાર્થી સ્વગતિએ પોતાની ગતિથી શીખે છે. વિદ્યાર્થી ભૂલ દ્વારા શીખે છે તે સિદ્ધાંતને પણ અહીં સ્વીકારવામાં આવે છે. ત્યારબાદ અધ્યાપન પ્રતિમાન, કે અધ્યયન અને અધ્યાપનના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોના આધારે જ અધ્યયન થવું જોઈએ. અભિક્રમિત અધ્યયન પણ સ્કિનરના અધ્યયન સિદ્ધાંત મોડેલ છે કે કોઈ રૂપરેખા અથવા ઉદ્દેશ્ય અનુસાર વ્યવહારને ઢાળવાની પ્રક્રિયાને પ્રતિમાન કહેવાય છે. કે વિવિધ પ્રકારના જે પ્રતિમાન છે, શિક્ષણ પ્રતિમાન, એ એના અસ્તિત્વમાં ઘણી બધી સંખ્યા છે. ત્યારબાદ હવે આપણે અભિનય કેન્દ્રીય પદ્ધતિ એના વિશે જોઈએ કે અભિનય કેન્દ્રીય પદ્ધતિ એટલે જેમાં અભિનયનું તત્વ મુખ્યત્વે હોય, કે જેમાં અભ્યાસની સાથે સાથે અભિનય પણ એટલો જ મહત્વનો હોય, કે વિદ્યાર્થીઓને અભિનય કરવું કે અભિનય જોવું એ ખૂબ જ ગમે.
કારણ કે એ એની રસ રુચિ સાથે જોડાયેલું છે. તો એની પણ ઘણી બધી પદ્ધતિઓ છે, જેમ કે નાટક, કે વિવિધ વ્યવસાયવાળા વ્યક્તિ જેવા કે ડૉક્ટર, વકીલ, પોલીસ, એ દરેક જે પાત્રો છે એમાં વિદ્યાર્થીઓને નાના નાના કોઈ સંવાદ કે કોઈ ડાયલોગ્સ આપીને વિદ્યાર્થીઓને આપણે ડ્રામા કરાવી શકીએ. ત્યારબાદ રોલ પ્લે, એકપાત્રીય અભિનય, માઇમ વગેરેનો પણ આમાં આપણે સમાવેશ કરી શકીએ. મિત્રો, જ્યારે આપણે લોકો વિદ્યાર્થી તરીકે શાળામાં ભણતા હોઈએ છીએ ત્યારે ગુજરાતીના જે વિવિધ પાઠ આવતા હોય છે એમાંથી આવી રીતે પાત્ર ઉપર આધારિત જે પાઠ હોય એ દરેક વિદ્યાર્થીનો સૌથી ગમતો પાઠ હોય, કારણ કે એમાં શિક્ષક મોટા ભાગે આ પદ્ધતિનો કે આ પ્રયુક્તિનો ઉપયોગ કરતો હોય છે. ત્યારબાદ ત્વરિત નાટક, કે કોઈ એક વિષય પર જાતે સંવાદો રચવા અને તુરંત અભિનય કરવો, આવા પ્રકારના જે નાટકો હોય એને આપણે ત્વરિત નાટક કહીએ છીએ. જેમ કે આપણને યાદ હશે કે શાળામાં આપણે ક્યારેક શાકભાજીવાળીનો રોલ ભજવતા હોઈએ, ક્યારેક કોઈ ગાંડાનો રોલ ભજવતો હોય છે, તો આને આપણે ત્વરિત નાટક કહીએ છીએ. ત્યારબાદ સંવાદ, કે પાઠમાં આવતા વિવિધ પાત્રોના નાના નાના જે સંવાદો છે એ સંવાદો વિદ્યાર્થીઓ જાતે રચે અથવા તો વિદ્યાર્થી શિક્ષકની મદદથી સંવાદો રચે અને બોલે. મોટા વિદ્યાર્થીઓ જાતે જ રચી શકે અને બોલી શકે છે. ત્યારબાદ રૂપક, કે નિર્જીવ બાબતોને સજીવના રૂપે પ્રસ્તુત કરવા એટલે રૂપક, કે જેમ કે વૃક્ષ, પર્વત, કોઈ એકાદ જિલ્લો બની વિદ્યાર્થી તેની વિગતો કહે, તો જેને આપણે રૂપક કહીએ છીએ. મોક કાર્યક્રમો, કે મોક કાર્યક્રમો એટલે જેમાં નમૂનારૂપ પરિસ્થિતિ ઊભી કરવામાં આવે છે, અસલમાં જેવી જ મોક પરિસ્થિતિ ઊભી કરવામાં આવે છે, જેમ કે અદાલત, પંચાયત, દુકાનદાર વગેરે વિષયો પર એક કાર્યક્રમ રાખી શકાય. હવે આપણે ભાષા શિક્ષણની જે વિવિધ પદ્ધતિઓ છે તે પદ્ધતિઓ વિશે પરિચય મેળવીએ. કે આપણે જાણીએ છીએ કે સ્વાધ્યાય પદ્ધતિ એટલે પ્રાચીન સમયમાં જ્યારે ગુરુજી સ્વાધ્યાય કાર્ય આપે ત્યારે મોટા ભાગે ગુરુજીએ જે શીખવ્યું હોય એને પાકું કરવા માટે, પુનરાવર્તન કરવા માટે એ રીતે સ્વાધ્યાય કાર્ય આપવામાં આવતું. નાની સંકલ્પના મુજબ નવો એકમ શીખવા માટે નિશ્ચિત શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. આ જે સ્વાધ્યાય પદ્ધતિ છે એ એક પ્રકારની જૂથ અભ્યાસ પદ્ધતિ છે અને એના માટે કહેવામાં આવ્યું છે કે assignment is the work that is assigned to student either in the class or out of class study. એટલે કે સ્વાધ્યાય એ વિદ્યાર્થીઓને વર્ગમાં કે વર્ગ બહાર આપવામાં આવતું કાર્ય છે.
આના માટે અમેરિકન જે લેખક છે નેલ્સન એલ બોસિંગ, એમણે સ્વાધ્યાયની વ્યાખ્યા આપતા કહ્યું છે કે જે એકમ વિદ્યાર્થીઓને ભણાવવાનો છે તેની ઓળખ અને સ્વીકાર રૂપે જે શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરવામાં આવે અને જેનાથી એ એકમનો અભ્યાસ એ ક્ષમતાપૂર્વક થઈ શકે તેવી પ્રવૃત્તિ. તો આ રીતે સ્વાધ્યાય એટલે સ્વ અધ્યયનની એક પ્રવૃત્તિ, વર્ગમાં કે વર્ગ બહાર થતી અભ્યાસ પ્રવૃત્તિ, કાયમી કામની માંડણી હોય છે, કાર્ય પ્રવૃત્તિ માટેની ચોક્કસ પ્રક્રિયા હોય છે. સ્વાધ્યાય દ્વારા અભ્યાસ એ ક્ષમતાપૂર્ણ બને છે. સ્વાધ્યાય એ ગૃહ કાર્ય નથી, પરંતુ ગૃહ કાર્ય એ તો માત્ર ઘર પર અર્થાત વર્ગ બહાર કરવાનું કાર્ય છે. તેને આપણે સ્વાધ્યાયનું એક અંગ કહી શકાય. ત્યારબાદ સ્વાધ્યાયમાં શિક્ષકનું માત્ર ઘર પર અર્થાત વર્ગ બહાર કરવાનું કાર્ય છે. સ્વાધ્યાયમાં શિક્ષકનું માર્ગદર્શન ઓછામાં ઓછું હોય છે. સ્વાધ્યાયના હેતુઓ સ્પષ્ટ હોય છે. પ્રશ્નો કે પ્રવૃત્તિઓની રચના કુશળતાપૂર્વકની હોય છે. સ્વાધ્યાય એ વિવિધ સ્વરૂપના હોઈ શકે, દાખલા તરીકે વાંચન, લેખન, અવલોકન વગેરે. સ્વાધ્યાય એ વ્યક્તિગત પણ હોઈ શકે અને જૂથમાં પણ એને આપી શકાય. સ્વાધ્યાય એ લાંબી અને ટૂંકી મુદ્દતના હોઈ શકે. ટૂંકમાં આપણે કહી શકીએ કે સ્વાધ્યાય એટલે સ્વ વત્તા અધ્યયન, કે વિદ્યાર્થી જાતે અધ્યયન કરતો થાય અને તેના કૌશલ્યો વિકસે એવો મૂળભૂત હેતુ એ આ પદ્ધતિમાં સમાવિષ્ટ છે. હવે આપણે સ્વાધ્યાય વિશે તો પરિચય પ્રાપ્ત કર્યો, પરંતુ સ્વાધ્યાય પણ સારા સ્વાધ્યાયના લક્ષણો કેવા હોય, એક શિક્ષક કેવા પ્રકારનો સ્વાધ્યાય આપે તો તે સારું સ્વાધ્યાય કહેવાય, એના વિશે આપણે જોઈએ કે પાઠ આયોજનના વિશિષ્ટ હેતુઓને સિદ્ધ કરે તેવો હોય. ત્યારબાદ વિદ્યાર્થીઓને તેમના અધ્યયનમાં પ્રોત્સાહિત અભિપ્રેરિત કરતો હોય, જે તે સંદર્ભ સામગ્રીનો મહત્તમ ઉપયોગ કરે તેવો હોય, સૂચિત પ્રશ્નો, જ્ઞાનનો ઉપયોગ, સમજ અને કૌશલ્યલક્ષી હેતુઓ અભિપ્રેરિત હોય, વિદ્યાર્થીઓની માનસિક શક્તિઓનો વિકાસ કરે તેવો હોય. ત્યારબાદ સ્વાધ્યાય પદ્ધતિના લાભ કે વિદ્યાર્થી એ સ્વપ્રયત્ને નિયમ નિયત એકમની માહિતી પ્રાપ્ત કરે, વિદ્યાર્થી સાધન સંદર્ભોનો ઉપયોગનું કૌશલ્ય શીખવે, વિદ્યાર્થી વિવિધ સાધન સંદર્ભોના ઉપયોગ દ્વારા માહિતીની તારવણી અને નોંધ કરતા શીખે, વિદ્યાર્થીઓને ફુરસદના સમયમાં યોગ્ય ઉપયોગની ટેવ પડે છે.
વિદ્યાર્થીમાં ચોક્કસ પ્રકારે વર્તન ફેરફારો લાવી શકાય છે. હવે આપણે તેની મર્યાદાઓ જોઈએ કે પ્રાથમિક ધોરણોમાં સફળતાની સંભાવના ઓછી હોય છે. શિક્ષકો અને બાળકોએ ખૂબ જ મહેનત કરવી પડે છે અને સમય વધુ માંગી લે છે. જૂથ એ સ્વાધ્યાય આપવામાં આવે તો જ્ઞાનના ટુકડા પડે છે. એક જૂથ જે અભ્યાસ કરે અને અન્ય જૂથ કરતું નથી. સુસજ્જ પુસ્તકાલયના અભાવે તેની અસરકારકતા જે છે એ ઓછી રહે છે. નબળા બાળકો પડકારને પહોંચી વળી શકતા નથી, તેથી સ્વાધ્યાય કરવાનું ટાળે છે. સંકલ્પનાનું શિક્ષણ આપી શકાતું નથી અને આર્થિક ખર્ચ એ વધુ માંગે છે. હવે આપણે સ્વાધ્યાય પદ્ધતિની સફળતાનો આધાર, તો સૌ પ્રથમ શિક્ષક એ એના અમલ માટે આયોજન એ સ્પષ્ટ, ક્રમિક અને મુદ્દાસર હોવું જોઈએ. સ્વાધ્યાય અને તેના ઉકેલ માટે શિક્ષકે વિદ્યાર્થીઓને જે આપેલા માર્ગદર્શન છે એના ઉપર રહેલો છે. શિક્ષક એ વર્ગ શિક્ષણમાં વિદ્યાર્થીઓને સ્વાધ્યાય આપતા કે સોંપતા પહેલા તેનો અમલ અંગે તેની કાર્ય પદ્ધતિથી વિદ્યાર્થીઓને વાકેફ કરવા જોઈએ. માતૃભાષા શિક્ષકે વિવિધતાપૂર્ણ રીતે પ્રશ્નોની રચના કરવી જોઈએ. તો હવે આપણે સ્વાધ્યાયના જે પ્રકાર છે એ જોઈએ કે પાઠ્યપુસ્તકલક્ષી સ્વાધ્યાય, પ્રકરણ આધારિત સ્વાધ્યાય, વિષયાંગ આધારિત સ્વાધ્યાય, સમીક્ષાલક્ષી સમસ્યાલક્ષી સ્વાધ્યાય, પ્રકલ્પ આધારિત સ્વાધ્યાય, મહાવરો અભ્યાસ સ્વાધ્યાય, એકમ આધારિત સ્વાધ્યાય, પ્રાયોગિક સ્વાધ્યાય અને પુનરાવર્તન સ્વાધ્યાય. તો આમ આપણે માતૃભાષા શિક્ષણની જે વિવિધ પદ્ધતિઓ છે એ પદ્ધતિઓના માધ્યમથી આપણે શિક્ષણને વધારે અસરકારક અને વિદ્યાર્થી કેન્દ્રિત બનાવવા માટે જે વિવિધ પદ્ધતિઓ જે છે શિક્ષણની એ ખૂબ જ ઉપયોગી છે. અને આ જે પદ્ધતિઓ છે એ શિક્ષક અને વિદ્યાર્થીઓની વચ્ચે એક નિખાલસતાપૂર્ણ સંબંધ વિકસાવવામાં ખૂબ જ ઉપયોગી છે. તો તાલીમાર્થી મિત્રો, આજે આપણે માતૃભાષા શિક્ષણની પદ્ધતિઓ પૈકી સ્વાધ્યાય પદ્ધતિ વિશે પરિચય પ્રાપ્ત કર્યો. હવે પછીના વ્યાખ્યાનમાં આગળની પદ્ધતિઓ વિશે આપણે અભ્યાસ કરીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।